જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ અમારી સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં સાંભળવાના છે, આપણા શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે. હવે આપણે છેલ્લા બે જ શ્રાદ્ધ રહ્યા છે. તો શ્રાદ્ધ પક્ષ દરમિયાન આપણે આપણા જીવનની અંદર આપણા પિતૃઓ આપણને કેવી શીખ આપે છે, શું વાત સમજાવી જાય છે, જે ખૂબ જ ભેદ ભરેલી વાતો છે પણ ખૂબ જ અગત્યની છે. તો આવી વાતો આપણે કીર્તન દ્વારા સાંભળવાની છે. તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો. નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારા સુધી આવા અવનવા કીર્તન તરત પહોંચી શકે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, પિતૃનારાયણ દેવની જય. જીવ કરજે કરમ તું એવા રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે. જીવ કરજે કરમ તું એવા રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે. મોટી પેઢી છે એક, એનો જબરો છે શેઠ. મોટી પેઢી છે એક, એનો જબરો છે શેઠ. એના મુનિમ નથી જેવા તેવા રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે. એના મુનિમ નથી જેવા તેવા રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે. જીવ કરજે કરમ તું એવા રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે. પૂરા થશે વિધિ લેખ, તેડા આવશે એકાએક. પૂરા થશે વિધિ લેખ, તેડા આવશે એકાએક. એના વણોતર આવી જશે લેવા રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે. એના વણોતર આવી જશે લેવા રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે. જીવ કરજે કરમ તું એવા રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે. તારે પડશે જવાબ ત્યાં દેવા રે. ધર્મ રાજાની પાસ ઊભો રાખશે તને સાથ. ધર્મ રાજાની પાસ ઊભો રાખશે તને સાથ. તને સવાલો પૂછશે એવા એવા રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે. તને પૂછશે સવાલો એવા રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે. જીવ કરજે કરમ તું એવા રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે. જીવ કરજે કરમ તું એવા રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે. ભૂલ કરતો જો હોય ધર્મ રાજાનો ન્યાય, ભૂલ કરતો જો હોય ધર્મ રાજાનો ન્યાય, ત્યારે સાક્ષીમાં આવશે કોણ કેવા રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે. તારી સાક્ષીમાં આવશે કોણ કેવા રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે. જીવ કરજે કરમ તું એવા રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે. વિલું પડી જશે મુખ પછી લાગશે ઘણું દુઃખ, વિલું પડી જશે મુખ પછી લાગશે ઘણું દુઃખ, કડવા લાગશે તને મીઠા મેવા રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે. કડવા લાગશે તને મીઠા મેવા રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે. જીવ કરજે કરમ તું એવા રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે. નહીં આવે માતા પિતા, નહીં આવે સ્વામી સાથ, નહીં આવે માતા પિતા, નહીં આવે સ્વામી સાથ, હાલ થાશે તારા શિયાળ જેવા રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે. હાલ થાશે તારા શિયાળ જેવા રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે. જીવ કરજે કરમ તું એવા રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે. આપી ગુરુજીએ શીખ તારે લીધા જેવી રીત, આપી ગુરુજીએ શીખ તારે લીધા જેવી રીત, કરમ આવશે તારા તારી સાથે રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે. કરમ આવશે તારા તારી સાથે રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે.
જીવ કરજે કરમ તું એવા રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે. એના મુનિમ નથી જેવા તેવા રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે. એના વણોતર આવી જાશે લેવા રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે. તને સવાલો પૂછશે એવા એવા રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે. તારી સાક્ષીમાં આવશે કોણ કેવા રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે. કડવા લાગશે તને મીઠા મેવા રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે. હાલ થાશે તારા શિયાળ જેવા રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે. કરમ તારા આવશે તારી સાથે રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે. જીવ કરજે કરમ તું એવા રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે. નહીં ચાલે તારું કંઈ કેવા રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે. જીવ કરજે કરમ તું એવા રે, તારે પડશે જવાબ ત્યાં દેવા રે. બોલીએ દ્વારિકાધીશ કી જય. તો આજે આપણે આવું સુંદર મજાનું કીર્તન જે સાંભળ્યું કે કીર્તનની એક એક કડીએ પ્રભુ આપણને, આપણા સદગુરુ આપણને કાંઈક ઈશારો આપે છે કે જે આપણા પિતૃઓ ગયા છે, આપણે પણ તે જ માર્ગે જવાનું છે. તો હે જીવડા, હે જીવ, તું કંઈક એવું કર્મ કરી લે, કર્મના ભાથા સિવાય તારી જોડે કાંઈ આવવાનું નથી. તો તારા કર્મ ઉપર તું ધ્યાન આપ અને સઘળી જવાબદારીઓ નિભાવતા નિભાવતા તારું કર્મ તું બાંધી લે. છેવટે તારું કર્મ તારી સાથે આવવાનું છે. તો હે જીવ, તું હવે ચેતી જા અને આ ભાવસાગર તરવા માટે તૈયારી કરી લે. તો આજ માટે આ જે કીર્તન છે તે પિતૃઓના ચરણોમાં અર્પણ કરીશું. આજ માટે અસ્તુ. પાછા નવા કીર્તન સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.